કેમ છો અમદાવાદ? તમારો દોસ્ત JK આજે આવી ગયો છે ઠક્કરનગર બ્રિજ પાસે. આપણો સ્વામિનારાયણ મિત્રોના ઘણા મેસેજ હતા કે ઠક્કરનગર પાસે કોઈ સરસ મજાનું જમવાનું મળતું હોય ને તો તેવો વિડીયો બતાવો. એટલે આજે આપણે આવી ગયા છે સ્વામિનારાયણ ડાઇનિંગ હોલ. આજના વિડીયોમાં આપણે જોઈશું કે સ્વામિનારાયણ થાળીનો ભાવ શું છે, સ્વામિનારાયણ થાળીમાં કેટલી વેરાયટીઓ છે તે પણ જોઈશું અને સોમથી શનિ એ પણ અલગ હોય છે અને રવિવારે સ્પેશિયલ વેરાયટીઓ છે તે શું હોય છે તે પણ જોઈશું. આપણે ન્યૂ સ્વામિનારાયણ ડાઇનિંગ હોલના ઓનર જોડે પણ વાત કરીશું અને એના રસોડાની કેવી વ્યવસ્થા છે તે પણ આપણે જોઈશું. અરે ભાઈ, જે કે ભાઈના વિડીયો હોય ને એટલે પબ્લિક રિવ્યુ તો ખરા જ, એ પણ જોઈશું સાથે. આજનો મારો વિડીયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ બનવાનો છે, એટલે છેક સુધી બના રહેજો. ચાલો ત્યારે. આજે આપણે આવે છે સ્વામિનારાયણ ડાઇનિંગ હોલ, ત્યાં રવિવાર આવ્યા છે આજે, એટલે આજે સ્પેશિયલ મેનુ છે. અને પ્રવીણભાઈને આપણે પૂછીએ કે આજના મેનુમાં શું છે ભાઈ, જરા જાઓ ને.
છોલે ચણાની સબ્જી છે, મિક્સ ઊંધિયું છે,
ભાઈ છોલે ચણાની સબ્જી છે, મિક્સ ઊંધિયું છે ને 12 મહિના મળે છે ભાઈ.
સેન્ડવિચ ઢોકળા છે,
સેન્ડવિચ ઢોકળા આપ જોઈ શકો છો સરસ મજાના, અને ભૂંગળા સાથે મોહનથાળ અને રોટલી છે,
ભૂંગળા છે, મોહનથાળ છે, રોટલી છે, સ્વામિનારાયણ સ્પેશિયલ રોટલી છે, ફુલકા રોટલી નથી,
સ્વામિનારાયણ સ્પેશિયલ રોટલી છે ભાઈ. અને આપણે સ્વામિનારાયણના વિડીયો ખૂબ જ બનાવીએ છીએ, એટલે સ્વામિનારાયણ મિત્રોને સલાડ છે ભાઈ અને ગરમા ગરમ દાળ છે ભાઈ, આપ જોઈ શકો છો એ બી કેટલી સરસ મજા જો ભાઈ, ધુમાડા નીકળે છે અને સરસ મજાના રાઈસ છે અને સાથે અથાણું પણ છે ને બધું અનલિમિટેડ.
સલાડ છે, દાળ, ભાત, ભાત તો અનલિમિટેડ, બધું અનલિમિટેડ.
150 રૂપિયામાં અનલિમિટેડ રવિવારે, અને સોમથી શનિ જમવું હોય ને તો ફક્ત અને ફક્ત 100 રૂપિયા.
100 રૂપિયા નથી.
ત્યારે મિષ્ટાન અને ફરસાણ નથી હોતું, બરાબર ને? અને છાશ તો બધું અનલિમિટેડ જ હોય છે ભાઈ.
હા, સોમથી.
સ્વામિનારાયણ ડાઇનિંગ હોલમાં આપણે આવ્યા છે, ત્યાં મિત્ર જમી રહ્યા છે. નમસ્કાર, આપનું નામ જણાવશો ભાઈ પહેલાં?
મારું નામ રાજપૂત વિક્રમસિંહ, બનાસકાંઠા, ધાનેરા,
ક્યાંથી ભાઈ? અત્યારે અમદાવાદમાં રહેવાનું?
અમદાવાદમાં.
જમવા આવે છે, જમવાનું કેવું?
જમવાનું તો એકદમ જોરદાર છે.
જોરદાર છે.
હા, નહીં, હું તો ડેલી આવું છું.
પહેલી વાર આવ્યા? ડેલી આવો છો અને બીજાને આવવું તો અવાય ને?
હા, આવું હોય તો જમવાનું હા, જોરદાર જમવાનું, એકદમ ચોખ્ખું, જોરદાર.
ચોખાની દ્રષ્ટિએ એકદમ ક્લીન છે ને?
હા.
અહીંયા જમવાની મજા આવે, હું ડેલી આવું રોકડા.
ડેલી આવો, આવતા રહેજો સતત હો ભાઈ.
હા.
આપણે જોયું, આ ભાઈને ટેસ્ટ ગમ્યો છે એટલે ડેલી આવે છે. આપણા બીજા મિત્ર પણ અહીં જમી રહ્યા છે. તમે ક્યાંથી ભાઈ?
રાજસ્થાન.
રાજસ્થાની. એ પહેલી વાર ખાધા?
કેટલા વર્ષ से ખાઉં.
એટલે खाने यार मजा आती है?
जोरदार।
जोरदार है ना? अगर किसी को आना तो आ सकते हैं?
शुद्ध, आराम से।
आराम से आ सकते हैं।
कोई टेंशन नहीं।
आप यहाँ पे रहते हो, कहाँ पे रहते हो?
अभी इधर अहमदाबाद।
अहमदाबाद में। Thank you.
Well.
પધારો, મેરે દેશ હે ભાઈ. આ વડીલ અહીં જમી રહ્યા છે, સિનિયર સિટીઝન છે. નમસ્કાર, પહેલા આપનું નામ જણાવો ભાઈ.
ધીરુભાઈ પટેલ.
ક્યાંથી?
હા, ઇન્ડિયા કોલોની જ રહું છું.
ઇન્ડિયા કોલોની બાપુનગરથી છે. પહેલી વાર જમવા આવ્યા?
ના ના, અહીં તો ઘણી વખત આવું. જમવાનું સારું છે.
જમવાનું એટલે કેવું, શુદ્ધ અને સાત્વિક?
સરસ. એમાં રવિવારના જેવું મિષ્ટાન હોય છે.
મિષ્ટાન.
બરાબર, બાકી તો સારું જ હોય.
અને સિનિયર સિટીઝન આવવું તો અવાય?
હોય, ચોક્કસ.
100%.
મારો અનુભવ કે
હા, તમારા ઉપરથી જ અમે કહીએ કે તમે વડીલ છો તો પછી એટલે જમવાનું એટલે બહુ સરસ છે ચોખાની દ્રષ્ટિએ?
ના ના, મારો અનુભવ કે છે કે ભાઈ જમવાનું બહુ સરસ છે એમ. ચોખ્ખાઈની દ્રષ્ટિએ સારું, બહુ સરસ.
બિલકુલ સરસ છે. આવતા રહેજો ને જમતા રહેજો.
ના ના.
ચલો, thank you. આજે આપણે હવે છે સ્વામિનારાયણ ડાઇનિંગ હોલ, ત્યાં રસોડામાં મિત્ર કામ કરી રહ્યા છે. આપનું નામ જણાવો ભાઈ પહેલા. આપનું નામ જણાવો ભાઈ, તમારું નામ શું છે?
પ્રતાપભાઈ.
ભાઈ પ્રતાપભાઈ નામ છે. પ્રતાપભાઈ, કેટલા વખત અહીં કામ કરો છો? જરા જોરથી બોલો.
દોઢ છે, 10 વર્ષ છે.
હા, 10 વર્ષથી કરો છે. ને ક્યાંના રહેવાના, ક્યાંના રહેવાસી?
અમે લુણાવાડા બાજુ.
લુણાવાડા, પંચમહાલ જિલ્લાના, બરાબર ને ભાઈ?
હા, પંચમહાલ, બરાબર બરાબર.
હા, પંચમહાલ જિલ્લાના છે. અને અહીં તમે શું સેવા આપો, શું બનાવો છો, શું બનાવો છો?
હું રોટલી લોટ બોધું, લોયા કરું, એટલે આ લોયા નાખો મસ્ત.
પછી બીજું બધું દાળ ભાત શાક?
એ આ ભાઈ બનાવે, આ રોટલી કરશે.
આ ભાઈ બનાવે છે અને તમે જોવા બનાવો છો રોટલી.
એ મીઠાઈ બેઠા, એ ભાઈ બધું મીઠાઈ એ વઘાર મારે બધું કરે.
અને રોટલી સિનિયર સિટીઝન ખાઈ લેવી એકદમ બિલકુલ પોચી અને સોફ્ટ સ્વામિનારાયણ રોટલી.
સ્વામીના રોટલી સરસ.
સરસ મજાની ને ભાઈ? આ ભાઈનો કેમેરામાં ધ્યાન નથી, સીધું માઇકને જોયા કરે છે. આપ જોઈ શકો છો, આપણા મિત્ર છે ભાઈ. Thank you.
Thank.
આજે આપણે છે સ્વામિનારાયણ ડાઇનિંગ હોલ, તેમના ઓનર જોડે વાત કરી કે રસોડામાં જે ચોખાઈની દ્રષ્ટિએ કેવી રીતે કરવામાં આવે છે અને કેવી રીતે બધું બને છે તે પણ જણાવજો. જરા જણાવો ને ભાઈ તમે.
ચોખાઈમાં તો બધું ગાળી સોળીને બને આયા.
બિલકુલ.
પાણી ગાળાય, તેલ બી ગળાય છે, બધું ગાળી સોળીને અને ચોખ્ખું બને.
અને તેલ કયું વપરાય?
તેલ તો આપણે તિરુપતિ અત્યારે વાપરી, કપાસિયા તેલ.
તિરુપતિ. હા, એટલે પ્યોર તિરુપતિ કપાસિયા તેલ વાપરવામાં આવે છે અને સ્વામિનારાયણ રોટલી બને છે.
હા, ડબલ પટની સ્વામિનારાયણ રોટલી બને.
અને ઊંધિયું તમે કીધું બરાબર છે, દર રવિવારે એટલે 12 મહિના દર રવિવારે મળે, બરાબર?
હા, દર રવિવારે ઊંધિયું મારી ત્યાં મળે, બારે મહિના.
12 મહિના મળે. અને સવાર અને સાંજનું મેનુ અલગ અલગ હશે સાંજે?
હા, સાંજે કઢી ખીચડી હોય છે, ભાખરી, રોટલી અને ત્રણ સબ્જી હોય છે.
બરાબર, બરાબર, બધું અનલિમિટેડ,
હા, બધું અનલિમિટેડ અને જાતે લઈ લેવાનું જેટલું જમવું હોય.
જેટલું જોઈએ એટલું. પણ બગાડ કરવો નહીં, અન્ન ખાવું પણ અન્નનો બગાડ કરવો નહીં.
હા, બગાડ કરવો નહીં. અને દર એકાદશીના દિવસે, એકાદશી દિવસે, અગિયારસના દિવસે કે વિના મૂલ્યે જમવામાં આવે.
દર એકાદશીના દિવસે બિલકુલ વિના મૂલ્યે
વિના મૂલ્યે જમે જે અગિયારસ રહ્યા હોય એના માટે.
જે ફક્ત ને ફક્ત ફક્ત અગિયારસ કરી હોય ને એમને બિલકુલ વિના મૂલ્યે અહીં જમાડે છે ભાઈ.
હા.
આપે જોયું ને આવી સેવા કોણ કરે આ મોંઘવારીમાં? નહીં ભાઈ, રોજના કેટલા વ્યક્તિ જમતા?
અને જેને હે,
રોજના કેટલા વ્યક્તિ જમતા હશે?
સવારમાં 200 250 થઈ જાય, સાંજે 150 175.
અને બીજું શું કહેતા હતા તમે?
અને પાર્સલ.
બીજું શું કહેતા હતા તમે? કંઈ કહેતા હતા?
બીજું તો જે પાર્સલ લઈ જવું હોય ને અગિયારસના દિવસે જેને ઘરે લઈ જવું હોય એનો નોર્મલ ચાર્જ 100 રૂપિયા રાખ્યો છે.
એવું છે,
હા, અહીંયા જમે મારા આંગણે એના માટે ફ્રી છે.
એવું છે. અને તમારી કોઈ બીજી શાખા ખરી આવી?
ના, એક જ શાખા.
આ એક જ છે. અને આપણે જોયું કે અગર જો શુભ પ્રસંગ હોય આપણા ત્યાં તો પણ ઓર્ડર લેવામાં આવે છે, બરાબર?
હા, 100, 200, 250, 300 માણસ સુધીનું જે રસોડું ઘરે હોય તો ગાડી અમારી હોમ ડિલિવરી કરીને જમાડી જાય.
અને આપણે નંબર પણ ભાઈ હોમ ડિલિવરી કરશે. જે 100, 200, 300 માણસનું હોય તો તમે એમનો કોન્ટેક્ટ કરી શકો છો. આપનું નામ શું કીધું?
મહેન્દ્રભાઈ.
મહેન્દ્રભાઈ. અને આપણો નંબર પણ કહી દો એટલે.
મહેન્દ્રભાઈ ભરતભાઈ બે ભાઈઓ છે અમે.
હા, પણ
99252 04201 મારો નંબર છે. ભરતભાઈનો નંબર 99252 04202.
આપણે નંબર not કરી લેજો અને કોન્ટેક્ટ કરજો, બરાબર છે?
અને આ રોટલી સ્વામિનારાયણની ડબલ પટની,
ભાઈ ડબલ પનીર રોટલી બને છે. આપ અહીં બાજુ આવીને કેમેરો લઈને જરા જોઈ શકો છો.
બરાબર. આ ડબલ પટની રોટલી બને સ્વામિનારાયણની, એકદમ કાગળ જેવી રોટલી.
ને સવારનો
બપોરની રોટલી હોય, સાંજે ખાવાની છૂટ.
એવું છે. અને સિનિયર સિટીઝન પણ આરામથી ખાઈ લે એવી, બરાબર?
હા,
બિલકુલ પોચી. અને મિષ્ટાનમાં દર રવિવારે અલગ અલગ મિષ્ટાન મળશે, બરાબર?
હા, અલગ અલગ મિષ્ટાન.
આજે આપણે આવી ગયા સ્વામિનારાયણ ડાઇનિંગ હોલમાં, ત્યાં પ્રણવભાઈ છે. પ્રણવભાઈ નમસ્કાર. તમે જ્યાં અત્યારે મતલબ આ જે ડીશનો ભાવ શું છે એ બાજુ જે ગુજરાતી થાળી જમાડો છો સ્વામી,
નમસ્કાર. સોમથી શનિવારે સાદું ભોજન મળશે. એનો બપોરે ત્રણ શાક, રોટલી, ભાખરી, દાળ ભાત.
સાદા ભોજનમાં શું હોય છે? અનલિમિટેડ,
અનલિમિટેડ, જેટલું ખાવું હોય એટલું.
બરાબર. ફક્ત ને ફક્ત 100 રૂપિયા.
100 રૂપિયામાં.
અને રવિવાર
રવિવારે બે શાક, એમાં એક પંજાબી હશે, એક મિક્સ ઊંધિયું હશે અને ફરસાણ, મિષ્ટાન, દાળ ભાત, સલાડ, પાપડ, છાશ. છાશ પણ અમૂલની મળશે.
એ પણ અનલિમિટેડ.
હા, એ પણ અનલિમિટેડ. એનો ભાવ 150 રૂપિયા રહેશે.
અને ટાઈમિંગ શું છે આપણું?
ટાઈમિંગ છે બપોરે 11થી 3 અને સાંજે 7થી 10.
7થી 10. અને રોજે રોજ ફ્રેશ ફ્રેશ,
હા, રોજનું ફ્રેશમાં ફ્રેશ મળશે.
બરાબર છે.
હા.
અને આ જે લોકેશનની વાત જણાવો, કે લોકેશન એટલે આ જગ્યાએ કોઈકને જમવા આવવું છે તો એનું એડ્રેસ પરફેક્ટ જણાવો ને તમે.
ઠક્કરનગર હાઈવે બ્રિજની નીચે, નવજીવન રેસ્ટોરન્ટની સામે, મયુર ભજીયાની ઉપર.
મયુર ભજીયાની ઉપર, બરાબર.
સ્વામિનારાયણ ડાઇનિંગ હોલ.
અને તમે કોઈ બીજા પાર્ટીના ઓર્ડરો કે કંઈ એવું લેવામાં આવે છે?
હા, લગ્ન પ્રસંગો, મરણના બધાના ઓર્ડરો લેવામાં આવે.
આપણે જોયું, અગર જો આપ પણ જમવાના શોખીન હો તો ફટાફટ પહોંચી જજો ને. જે રવિવારે તમે 150 રૂપિયા કિંમતો છે તેનું કારણ શું હોય છે તેની પાછળ?
એમાં ફરસાણ અને મિષ્ટાન જે સોમથી શનિમાં નથી મળતું એ રવિવારે અમે આપીએ છીએ.
નથી મળતું, બરાબર.
એ પણ અનલિમિટેડ છે.
અનલિમિટેડ છે ભાઈ. આપ જોઈ શકો છો કે અનલિમિટેડ ખાનાની સંખ્યા પણ જોઈ શકો છો કે કેટલી બધી છે. આપ જોઈ શકો છો પૂરો હોલ ભરેલો છે.
આજે આપણે આવે છે સ્વામિનારાયણ ડાઇનિંગ હોલ. ત્યાં જે ડીશ મળી રહી છે સોમથી શનિ ફક્ત ને ફક્ત 100 રૂપિયામાં અનલિમિટેડ. અને જો રવિવાર આવો ને તો તેની કિંમત છે 150 રૂપિયા, કારણ કે તેમાં મિષ્ટાન પણ ઉમેરવામાં આવે છે. અને આપ જોઈ શકો છો, બે સબ્જી છે, અથાણું છે ભાઈ, સરસ મજાના ઢોકળા છે, મોહનથાળ છે ભાઈ, અને ભૂંગળા છે, રોટલી છે, લાડુ છે, દાળ છે, સંભારો છે ભાઈ, રોટલી છે, ભાખરી છે તો ભાખરી પણ મળશે અને ભાત પણ છે અને છાશ પણ છે, તે પણ અનલિમિટેડ ભાઈ. આજે આપણે આવે છે સ્વામિનારાયણ હોલમાં અને આપણે હવે ડીશ ગુજરાતી થાળી છે સ્વામિનારાયણ, એ ટેસ્ટ કરીને બતાવશું કે ટેસ્ટમાં કેવી છે. લોકો તો ખૂબ વખાણ કરે, આજે આપણે પણ ટેસ્ટ કરીને બતાવીએ. એટલે ચાલો ત્યારે સૌથી પહેલાં ભાઈ મોહનથાળ છે ભાઈ, અને એ પણ મારા વાલા સબસ્ક્રાઈબરોને પેલું ભાઈ ટેસ્ટમાં બેસ્ટ છે. અને સબ્જી છે ભાઈ, અને આપણે થોડીક દાળ ભાતનો ટેસ્ટ કરીશું. આ બી મસ્ત છે સ્વામિનારાયણ, એકદમ સરસ મજાની છે. અને ભાઈ ઢોકળો છે, સિનિયર સિટીઝન બી ખાઈ જાય એવું છે, એકદમ બિલકુલ અને સોફ્ટ છે ભાઈ. અને ચીલડી છાશ છે ભાઈ, અનલિમિટેડ, જે પણ જેટલું પણ ખાવું પણ ખાવાનો બગાડ કરવો નહીં ભાઈ, અન્નનો બગાડ કદી જિંદગીમાં કરવો નહીં ભાઈ. અને સાથે છે લાડુડી, એ આપણે પણ પ્રિયા છે ને, જો ખાવાના શોખીન હોય પણ આવી જજો ભાઈ. તો પણ મસ્ત બનેલી છે. અને તેમના ઓનર જોડે પણ આપણે વાત કરીએ છીએ. એટલે આપણને તો લાગી છે ભૂખ, તો હું તો જમી લઉં છું, પણ સાથે સાથે તમે પણ ફટાફટ આવી જ જાઓ ભાઈ. આજે આપણે આવે છે સ્વામિનારાયણ ડાઇનિંગ હોલમાં, ત્યાં બેન જમી રહ્યા છે, તેમને બીજા નમસ્કાર બેન, પહેલાં આપણું નામ જણાવશો?
ગીતાબેન રાવલ.
પહેલી વાર જમવા આવ્યા?
હા.
જમવાનું એટલે કેવું?
સારું છે.
અને ચોખાની દ્રષ્ટિએ?
ના, સારું છે.
સરસ મજાનું. બીજાને કોઈકને જમવું હોય તો અવાય?
હા, અવાય.
અહીં કેટલા આપણા ફેમિલી વાળા કેટલા લોકો જમવા અહીં આવે?
ચોક્કસ અવાય. 40 માણસ આવે છે.
40 માણસ જમવા આવે.
પ્રસંગ છે. અમારા ત્યાં પ્રસંગ છે.
ક્યાંથી આવે છે? હા.
ઠક્કર બાપાનગરમાંથી.
બરાબર.
શ્રીમંતનો.
હા.
એમાં અમે 40 માણસ આવીએ છીએ.
જમવાનું સરસ છે ને? ઉભા આપણા વડીલ.
હા, સારું છે.
Thank you બેન. હા, વડીલ પણ આવ્યા છે, તેમને પણ પૂછે. નમસ્કાર, પહેલાં આપનું નામ જણાવો.
રાવલ કિશોરભાઈ.
લો, આ પકડો. અને અહીં જમવા પહેલી વાર આવે છે?
નહીં, સરસ છે. આની આવી ગયેલું છે ને, સારું છે.
સારું છે.
અને ફેમિલી સાથે આવવા જેવું છે. ચોખ્ખાઈ સારી છે.
બરાબર.
વ્યવસ્થા સારી છે.
આજે શું પ્રસંગ છે તમારે ત્યાં?
અમારે શ્રીમંતનો પ્રસંગ છે. 40-45 માણસો ઘરના ફેમિલી સાથે આવેલા.
આખો તમારાથી જ આખો હોલ ભરેલો લાગે છે, બરાબર છે?
હા, અમારો જ છે
ને ક્યાં રહેવાનું છે તમારે?
અહીં ઠક્કરનગર જ.
ઠક્કરનગરમાં છો.
પણ સ્વચ્છતા, સુંદરતામાં સારું છે, ચોખ્ખાઈમાં સારું, સાત્વિક, એકદમ ક્લીન ક્લીન એકદમ.
હા, બોલો. શુદ્ધ અને સાત્વિક ભોજન છે અને ચોખ્ખાઈની દ્રષ્ટિએ પણ એકદમ સરસ મજાનું છે, બરાબર? Thank you. I hope કે આજના વિડીયોમાં આપને ખૂબ જ મજા આવી હશે. હવે તમને લોકેશન બતાવી દઉં. હવે લોકેશનની વાત કરું ને તો આ છે ઠક્કરનગર બ્રિજ અને બાજુમાં આવેલું છે મયુર ભજીયા હાઉસ, તેના બિલકુલ ઉપર છે ન્યૂ સ્વામિનારાયણ ડાઇનિંગ હોલ. આજનો મારો આ વિડીયો આપને પસંદ આવ્યો તો મારા વિડીયોનો વધુ વધુ લાઇક, શેર અને મારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું આવા જ કોઈક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. આવજો.